મોર્નિંગ બોલો. અરે ગુડ લવ you. Blogger તો બારોબાર જોઈએ કા બોલવાનું છે કે ફોન બંધ ફૂટી જાય તો સારું. હા, તાર ફોન જાય. Hi guys, welcome to my vlog. Good morning બધાને. આજે તો સવાર સવારમાં જ આમાં તપી ગયા છે, કેમ કે બાજરી લાવી હતી તો બાજરીને કટ્ટા ઘરમાં લઈ ગયા હતા પપ્પા અને અમે બધા થઈને. તો પરસેવો પરસેવો થઈ ગયા છે ને હવે જવાનું છે દૂરું ભરવા. ચલો, બધા શું કરીએ છીએ જોઈ લઈએ. બીજી બોરીઓ તો પડી જ છે. એ પપ્પા જાય છે હવે ગંજમાં લઈને અને અમારે ભત્રીજો શું કરે છે? ગુડ મોર્નિંગ બોલો શેયુ. ગુડી પાડીની ગુડ મોર્નિંગ બોલો. એટલે ગુડી પાડીની ગુડ મોર્નિંગ. Love you. હા, એ આવડે. અને મમ્મી તો અહીંયા ભેંસો માટે ખાંડનું કંઈક કરી રહી છે. અમારે દેશી જુગાડ બધું મિક્સ કરીને બાફવાનું છે. અમે ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. ચલો જઈએ. અને પપ્પા તો નાઈને ગયા છે ઘરમાં અને ભાભી જમવાનું બનાવી રહ્યા છે અને અહીંયા તો બાજરી પડી છે ને હવે અમારે જવાનું છે ખેતરમાં દૂરું ભરવા, એટલે ભાઈ મૂકવા આવે છે તો ત્યાં જઈશું. ચલો, બીજો વ્લોગ ત્યાં જઈને. Blogger તો બારોબાર જોઈએ દેખાવાય એમ એમ નહીં કે કેમી હોય મજૂરી કરે જો પૂળા ચીડે હંતાઈ ગયો. બીજા કુવા આવી ગયા છે ને ત્યાં ડૂરું ભરવાનું છે. અને અમારે અહીંયા પૂળા પણ જો સુકાઈ ગયા છે, પૂળા સુકાઈ ગયા છે ને હવે જવું પડશે ખેતરમાં. અહીંયાથી જઈએ ડાયરેક્ટ બારોબાર. કોઈક વાગ્યું છે, પડ્યા બોય. ખેતરમાં તો આવી ગયા છે ને દેખો, અહીંયા કાલે આટલી બાજરી નીકાળી હતી. આ બધા પૂળા પડ્યા છે અને પેલું ડૂરું રીતે ભરવાનું છે. મમ્મી તો પાછળ આવી રહી છે અને અમે થોડા આગળ આવી ગયા છે બધું લઈને. ચલો, તા ખેતરમાં આવતા પેલો વાદળા થઈ જાય છે એટલે સારું છે. કાલે પણ વાદળા હતા અને આજે પણ વાદળા છે, નક્કર તો ખેતરમાં આવવું આપણા માટે મુશ્કેલ છે ને. ચલો, કામ કરી લઈએ કે પપ્પા આવશે તો પપ્પાની બોલચા કોણ ખાશે? ચલો, તૈયાર થઈ ગયા છે ડોરું ભરવા માટે. મમ્મી તો ચાલુ છે મમ્મીનું કામ ને અમે પણ હવે ધંધે લાગીએ. ફોન બીજો મૂકી દઈએ. ચલો, મમ્મી દેખો સમૂહ કરી રહી છે ને અમે ગાળો બોલવાનું છે કે ફોન બંધ ફૂટી જાય તો સારું, એના પહેલાં બોલ લઈએ. તો પતી ગયું છે. દેખો, અમારે આટલા ભાગમાં આવ્યા છે ને આ બીજા ભાગીદારને ભાગમાં આવશે. અને હવે અમે જઈએ. હા, અમે તો હેડે હોય. તાર મમ્મી કંટાળી હોય તો ભૂત જેવી હાલત થઈ ગઈ. નાવું પડશે ઘરે જઈને.
મૂકવા આવે છે કાકા, તો એ પણ પૂળા વાળેલા છે અને મમ્મી હજી ઊભી છે. મમ્મી છેપટે ભરાઈ ગયા છે. હવે જઈએ, ચલો. કંટાળી ગયા છે, તપી ગયા છે ને બધું ભેગું છે. કઈ વિડીયો બનાવે ભૂત જેવા તને. ચલો, થયું આ ચેવું લગડું કરે છે, કપડાં કેવા કરે. હાય ગાઈસ કહી દો. ઊંધા પડી ગયા આનો. હા, હવે જઈએ ઘરે. અને અમારે ભત્રીજો તો એની હાલત એટલી ખરાબ કરી છે ને, જો જો જાય છે. હમણે કપડાં આવ્યા તો એની મમ્મી ભાળીને ગમે તેમ બોલે, એનો તો કેક નાખે, પણ મને કહે કે તમે લઈને ગયા હતા, બગાડી નાખ્યું છે. અને જેવો મમ્મી પણ એના બૂટ પકડ્યા છે. શેયું, એ શેયું તો તાકે એમ નહીં. દાદા ના આવ્યો હોય, કયા દાદા આવ્યા તમારે? ચલો હવે જઈએ, કાકા રિક્ષા લઈને આવે છે. ચલો મૂકી દઈએ ફોન પર. તાર ફોન જા. શું પાડ્યું? ઘરે આવી ગયા છે તો નાવા ધોવાનું કરી લઈએ અને પછી જમી લઈએ. તો આજનો બ્લોગ અહીંયા જ ખતમ. અને મમ્મી તો હજી પાણી પીવે રહી, તો હું નાવું પડે પહેલાં. હલો તારા બાય બાય કહી દો બધાને. બાય બાય જ છે ને. હા, ચલો આજે બાય બાય. આજનો બ્લોગ અહીંયા જ ખતમ. ગમે તો લાઈક ના કરો, જે તમારી ઈચ્છા હોય. ચલો.